સાબરકાંઠા જીલ્લાના રસ્તાઓ અત્યારે જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા. સાબરકાંઠા જીલ્લાના રસ્તાઓ અત્યારે જય અંબેના નાદથી અને પદયાત્રીઓથી ઉભરાઈ રહ્યા છે. સેવાર્થીઓ પણ ભક્તિ સાથે સેવા કરી રહ્યા છે. ગુજરાતના ખૂણે ખૂણાથી ભક્તો હાલ તો મા અંબાના દર્શન કરવા માટે દરબારમાં માથું ઝુકાવવા ચાલતા નીકળી રહ્યા છે. વિવિધ સંઘ સાથે, વિવિધ ધજાઓ સાથે આ પદયાત્રીઓની સેવા માટે પણ વિવિધ ગ્રુપ અને મિત્ર મંડળ સેવા કરી રહ્યું છે. એક મહિલા ગ્રુપ દ્વારા પણ દર્શનાર્થીઓને અનોખી રીતે સેવા કરવામાં આવે છે. મહિલાઓ વિવિધ પ્રકારના ભોજન તો આપે છે, પરંતુ એ ભજન ગાઈને જય અંબેના નાદ સાથે, જેથી કરીને થાક પણ લાગતો નથી અને અનોખી સેવા પણ થાય છે. Story report by Jitendra Solanki.
અમે અતુલભાઈના કેમ્પમાં વર્ષોથી સેવા આપવા માટે બધા ભાવિ ભક્તો આવીએ છીએ અને બહુ જ આનંદ થાય છે. ભગવાનનું નામ લેતા હતા, ભજન કરતા કરતા અમે પ્રસાદ બનાવીએ છીએ અને બધા જે ગ્રહણ કરે છે એમાં એ ભગવાન બધાનું સારું કરે. અમે આવીએ છીએ તો અમારા બધાનું સારું કરે, દર્શને આવે છે, પ્રસાદ જે લે છે અને એ રીતે અમે બહુ બધી બહુ મોટી શ્રદ્ધાથી અને એક અહીંયા બધા કેમ્પમાં સેવા માટે આવીએ છીએ અને વર્ષોથી આવીએ છીએ. અને જ્યારથી અમે અહીંયા આવીએ છીએ ત્યારથી રસોડું ચાલુ થાય છે કે જ્યાં સુધી અમે જઈએ ત્યાં ચોવીસ કલાક રસોડું ચાલુ હોય છે.
તો કઈ રીતે
દરેક વસ્તુ અલગ અલગ બનતી રહે છે અહીંયા અમારે.
ભજન લો છો, ભજન બોલો છો?
હા, અમે બધા અહીંયા બેસીને હળી મળીને ભજન કરીએ છીએ, ભગવાનનું નામ લઈએ છીએ, માતાજીનું નામ લઈએ છીએ અને રસોઈ બનાવીએ છીએ અને એવી રીતે અમે બધા હળી મળીને અહીંયા રહીએ છીએ.
શું નામ તમારું?
રીનાબેન સોની.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.